તો રાજકોટના હિસ્ટ્રી શીટર અજય પરસોંડાની વડોદરાથી ધરપકડ કરવામાં આવી છે. ચેઇન સ્નેચિંગનો આરોપી અજય પરસોંડાની ધરપકડ. આરોપી અજય પરસોંડાની જાંબુઆથી ધરપકડ કરાઈ છે. આરોપી પાસેથી પોલીસે પિસ્તોલ પણ કબજે કરી. આરોપી સામે લૂંટ અને ખંડણીના પચીસ ગુના નોંધાયેલા છે.
વડોદરા શહેર અ, લક્ષ્મીપુરા પોસ્ટેના મહાદેવ મંદિર ખાતે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ અ, મંદિરમાંથી વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેઇન સ્નેચિંગનો ગુનો બનેલ. તે જ દિવસે માંજલપુર ખાતે પણ ચેઇન સ્નેચિંગનો ગુનો બનેલ અને મકરપુરા પોસ્ટે ખાતે એક બાઇક ચોરીનો ગુનો બનેલ. જાંબુઆ બ્રિજથી જાંબુઆ ગામ અ, તરફ જવાના ટીપી રોડ અ, ના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વખતે એક બાઇક અ, ત્યાંથી આવે છે નંબર પ્લેટ વગરનું અને અ, જ્યારે એની પૂછપરછ માટે બોલાવાય છે ત્યારે તે વાળીને ભાગી જવાનો પ્રયત્ન કરે છે. આરોપીનું નામ છે અજય માનસિંહ પરસોંડા. તેની ઉંમર પચીસ વર્ષ છે. તેની ધરપકડ કરવામાં આવી છે. તેની સામે પચીસથી પણ વધુ ગુનાઓ અગાઉ નોંધાઈ ચૂકેલા છે અને તેની ધરપકડની સાથે વડોદરા શહેરના ત્રણ ગુના ડિટેક્ટ થયા છે અને અ, રાજકોટ શહેરમાં બે ગુનામાં તે નાસતો ફરતો હતો અને તેની વ- વધુ અ, પૂછપરછ જારી છે.